કેશોદની વિવિધ શાળાઓમાં ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કેશોદમાં આવેલ લંડન કિડ્સ સ્કૂલમાં ગુરુપૂર્ણિમા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. નાના ભૂલકાઓ હિન્દુ સનાતન ધર્મના સન્માનનીય પૂજનીય ઋષિમુનિઓ, સંત મહંતોની પ્રતિકૃતિ વેશભૂષામાં રજૂ કરી ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણીમાં જોડાયા હતા. નાના ભૂલકાઓએ વિવિધ પાત્રોમાં સજ્જ થઈ વાલીઓ પણ હર્ષના આંસુ રોકી શક્યા નહોતા. કેશોદ આસપાસના વિસ્તારમાં આવેલ વિવિધ ધાર્મિક સ્થળો અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા પણ ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ ડોલી પોપટ છે. મારો છોકરો લંડન કિડ્સમાં અભ્યાસ કરે છે. આજે ગુરુ પૂર્ણિમાના તહેવાર પર ગુરુ પૂર્ણિમાની સ્કૂલમાં ઉજવણી કરવામાં આવી છે. તેમાં બધા બાળકોને અલગ અલગ વેશમાં વેશભૂષા કરવાની હતી. અમુક લોકો ઋષિમુનિ બન્યા છે, અમુક સાંઈબાબા બન્યા છે, અમુક લોકો સીતા બન્યા છે, અમુક એકલવ્ય બન્યા છે. એવી રીતે વેશભૂષા કરીને આવવાનું અને ગુરુ પૂર્ણિમાના દિવસે બધું એને ગુરુ વિશે બોલવાનું હતું, એને સ્પીચ આપવાની હતી. એવી રીતે બધા બાળકોએ સ્પીચ આપી છે અને એવડા નાના નાના બાળકોએ સ્પીચ આપી એટલું આમ બધું વ્યવસ્થિત એ લોકોએ કરાવેલું છે તૈયાર, ત્યારે આ લોકો બોલી શકે છે આટલા બાળકો ગુરુ પૂર્ણિમા વિશે.
બારડ દેવાંગી છે મારું નામ. અમૃતનગર મેઇન રોડ ઉપર લંડન કિડ્સ પ્રી સ્કૂલ આવેલી છે. લંડન કિડ્સ પ્રી સ્કૂલ એ યુકે બેઝડ કોન્સેપ્ટ ઉપર કામ કરે છે. અહીંયા અમે છોકરાઓને ઓનલાઈન ડિજિટલ લર્નિંગ એપ દ્વારા સ્ટડી કરાવવામાં આવે છે. અમે daily mind development, gross motor skill, Montessori skill એ બધી જાતની એક્ટિવિટી પણ કરાવીએ છીએ.
એ ઓકે.
અમે બધા જ ફેસ્ટિવલની ઉજવણી અમારી સ્કૂલમાં કરીએ છીએ. આજે ગુરુ પૂર્ણિમા છે એટલા માટે અમે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરીએ છીએ. અમારા બાળકો બધા જ અલગ અલગ કેરેક્ટરમાં તૈયાર થઈને આવ્યા છે. કોઈ સીતા બન્યું છે, કોઈ રામ બન્યું છે, કોઈ એકલવ્ય બન્યું છે. આવી રીતે અમે અમારી સ્કૂલમાં બધા જ તહેવારોની ઉજવણી કરીએ છીએ.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.